અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો આઇકોનિક માર્ગ બનાવવાની કામગીરી પૂરજોશમાં. 1.7 કિલોમીટરના માર્ગનું નવીનીકરણ 8 જાન્યુઆરી સુધીમાં કરાશે. એરપોર્ટથી સરણિયાવાસ સુધીના 375 જેટલા યુનિટના દબાણ દૂર કરવામાં આવ્યા. ડિવાઈડર, ફૂટપાથથી લઈને સ્ટ્રીટ લાઇટ પોલ નવા નાખવામાં આવશે. મોબાઈલ ચાર્જિંગ કરવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવશે. એએમટીએસના બસ સ્ટેન્ડ પણ આઇકોનિક રોડના કારણે હાલ પૂરતા દૂર કરાયા છે. આઇકોનિક રોડ બનતા જ food stall, walkway, digital signboard અને સીસીટીવી કેમેરાનું નેટવર્કિંગ કરાશે.
અમદાવાદ શહેરના વધુ એક રોડને આઇકોનિક રોડ બનાવવામાં આવશે 8 જાન્યુઆરી સુધીમાં. જો હવે તમે અમદાવાદના એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીના માર્ગ પર જતા હશો તો ત્યાં આગળની શકલ સુરત કંઈક અલગ પ્રકારની હશે, કારણ કે 1.7 કિલોમીટરનો જે રોડ છે, એટલે કે અમદાવાદ એરપોર્ટથી સરણિયાવાસ થઈ અને ઇન્દિરા બ્રિજ સુધી જવાનો માર્ગ છે, ત્યાં આગળ અત્યારે રોડના નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે અને માનવામાં આવી રહ્યું છે કે તે રોડ છે તે 1.8 કિલોમીટરનો રોડ છે. વાઇબ્રન્ટ ગુજરાત પહેલાં અમદાવાદ શહેરનો આ માર્ગ છે તેને સૌથી આઇકોનિક બનાવવામાં આવશે અને ધરમૂળથી તેમાં પરિવર્તન કરવામાં આવશે. તેની ડિવાઈડરથી લઈ ફૂટપાથ, રોડ ઉપરના દબાણો અને તેની સાથે સ્ટ્રીટ લાઇટના થાંભલા છે તેમાં ધરમૂળથી પરિવર્તન કરવામાં આવશે અને તેના માટે તંત્ર છે તે 24 કલાક અત્યારે કામ પર લાગેલું જોવા મળી રહ્યું છે. આ પહેલાં સ્ટેન્ડિંગ કમિટીમાં તે દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી અને એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીના માર્ગ ઉપર જે 375થી 400 જેટલા દબાણ કમર્શિયલ યુનિટો દ્વારા કરવામાં આવ્યા હતા તે તમામને દૂર કરી દેવામાં આવ્યા અને તે બાદ એક અલાયદો સર્વિસ રોડ અહીંયા આગળ ઊભો કરવામાં આવ્યો છે, કારણ કે વાઇબ્રન્ટ ગુજરાતમાં અલગ અલગ દેશનું પ્રતિનિધિત્વ અહીંયા આવનાર છે, તેની સાથે રાજદૂતો પણ અહીંયા આગળ આવનાર છે. તેના કારણે થઈને એરપોર્ટથી ગાંધીનગર સુધીનો જે રોડ છે તે સૌથી પ્રતિષ્ઠિત લાગે તેના માટે થઈને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આ કવાયત કરવામાં આવી છે. અને ભૂતકાળમાં પણ એટલે કે વર્ષ 2020-21માં આર્મી કેન્ટોનમેન્ટ પાસેથી કેન્દ્રીય સંરક્ષણ મંત્રાલયની હસ્તક્ષેપ બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ આ માર્ગ છે તેનો કબજો મેળવ્યો હતો, જેની પાછળ અંદાજે 7 કરોડ રૂપિયાની કિંમતનો ખર્ચ થયો હતો. તે બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ આ રોડ ઉપર ડેવલપમેન્ટ શરૂ કર્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ રોડ ઉપર ફૂટપાથથી લઈ અને પ્લાન્ટેશન છે તે પણ કરવામાં આવશે. તેની સાથે જે સ્ટ્રીટ લાઇટ છે તેની અંદર પણ ચાર્જિંગ કેબલ લગાવવામાં આવશે, એટલે કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ આવે અને તેમણે પોતાના મોબાઈલ જો ચાર્જ કરવા હોય તો તેઓ સ્ટ્રીટ લાઇટની નજીક બેસી અને પોતાના ફોન પણ ચાર્જ કરી શકે. તો આ પ્રકારે 7 જાન્યુઆરી 8 જાન્યુઆરી સુધીમાં આ રોડ છે તેની કાયાપલટ કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જે પહેલાં દબાણ હટાવી અને અત્યારે રોડ પહોળા કરવાના કારણે આખો જે રૂટ છે તે ભારે વ્યસ્ત જોવા મળી રહ્યો છે અને દિવસ રાત પ્રશાસન છે તેના તરફથી કામગીરીઓ શરૂ કરાઈ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.